નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવાના સમર્થનમાં આવેલા અરવિંદ કેજરીવાલનું મોટું એલાન. જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાવો જોવા મળી રહ્યો છે અને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એડી ચોટીનું જોર લગાવી રહી છે. ભરૂચ નેત્રંગમાં અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત અને ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને ચૈતર વસાવા વનકર્મીના વિવાદને લઈને રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં છે અને અરવિંદ કેજરીવાલ તેમને મળવા માટે આજે જાશે. અને કેજરીવાલે મોટી સંખ્યામાં નેત્રંગની જનસભાને સંબોધન કરતા કહ્યું કે ચૈતરને છોડો, નહીતર ભાજપની ઊંધી ગણતરી શરૂ થશે. અને ચૈતર વસાવાની પત્નીની ધરપકડ એટલે આદિવાસી સમાજની વહુનું અપમાન. અને ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે તો તમારા માટે શું કર્યું? તો ચૈતર વસાવાના સમર્થનમાં આવેલા અરવિંદ કેજરીવાલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા. ભરૂચ લોકસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે ચૈતર વસાવાને.